IPL Gujarat ટાઇટન્સની ટીમ વડનગરની મુલાકાતે, હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા. વડનગરમાં ગુજરાત ટાઇટન્સની ટીમની મુલાકાતથી શહેરમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ટીમના આગમન અંગેની જાણકારી મળતા મોટી સંખ્યામાં લોકો આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમની બહાર એકત્રિત થયા હતા. શુભમન ગિલ, મોહમ્મદ સિરાજ અને રશીદ ખાન સહિતના ખેલાડીઓએ મ્યુઝિયમની મુલાકાત લીધી. વડનગરમાં ટીમનું આગમન સાંજે 5 વાગે બે લક્ઝરી બસોમાં ટીમના ખેલાડીઓ મ્યુઝિયમ ખાતે પહોંચ્યા. ટીમના ખેલાડીઓમાં શુભમન ગિલ, મોહમ્મદ સિરાજ અને રશીદ ખાન સહિતના જાણીતા ખેલાડીઓનો સમાવેશ થાય છે. મ્યુઝિયમની મુલાકાત દરમિયાન ખેલાડીઓએ સ્થાનિક સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસાને નજીકથી અનુભવ્યો. ટીમના કાર્યક્રમ મુજબ મ્યુઝિયમની મુલાકાત બાદ ખેલાડીઓ પ્રસિદ્ધ હાટકેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. સાંજની આરતીમાં પણ તેમણે ભાગ લીધો. ટીમની મુલાકાતથી વડનગરમાં લોકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. સ્થાનિક લોકો માટે આ એક વિશેષ પ્રસંગ હતો, જેમાં તેઓ પોતાના નાયકોને નજીકથી જોવા અને તેમની સાથે સમય વિતાવવાનો અવસર મળ્યો. ગુજરાત ટાઇટન્સ ટીમની વડનગરમાં થયેલી મુલાકાત એ શહેર માટે એક યાદગાર ક્ષણ બની છે, જે સ્થાનિક સંસ્કૃતિ અને રમતગમતના પ્રોત્સાહન માટે મહત્વપૂર્ણ છે.